ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ આઠ, કાષાયાણામ કો અપરાધઃ, ભગવા વસ્ત્રોનો શો અપરાધ, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. એક, સ્વાતંત્ર્યાંદોલનસ્ય વ્યવહારઃ આરંભદિનેષુ કુત્ર પ્રાચલત? ઓપ્શન એ સાબરમતી આશ્રમે, બી વર્ધા આશ્રમે, સી દાંડી સમીપે, ડી પાલડી ગામે. જવાબ એ સાબરમતી આશ્રમે. બે, ગાંધી મહોદયસ્ય કાર્યેણ કઃ પ્રભાવિતઃ પ્રસન્ન ચ આસીત? ઓપ્શન એ સત્યદેવઃ, બી મહાદેવઃ, સી નિપુણ સ્વામી, ડી જવાહરલાલઃ. જવાબ એ સત્યદેવઃ. ત્રણ, ગાંધી મહોદયસ્ય પુરતઃ કિમ કર્તુમ સત્યદેવઃ સમર્થઃ ન અભવત? ઓપ્શન એ સેવાકાર્યમ, બી રોષમ પ્રકટયિતુમ, સી રોષમ ગોપયિતુમ, ડી આશ્રમ ગંતુમ. જવાબ બી રોષમ પ્રકટયિતુમ. ચાર, સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા ગાંધી મહોદયઃ કથમ અવદત? ઓપ્શન એ શાંતસ્વરેણ, બી ક્રુદ્ધસ્વરેણ, સી શ્રાંતસ્વરેણ, ડી દ્રઢ સંકલ્પેન. જવાબ એ શાંતસ્વરેણ. પાંચ, સંન્યાસઃ કીદૃશઃ સંકલ્પઃ વર્તતે? ઓપ્શન એ મનનીયઃ, બી મોહગતઃ, સી મનોગતઃ, ડી કાષાય પરિધાનસ્ય. જવાબ સી મનોગતઃ. ત્યાર પછી પ્રશ્ન બે, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન એક, સત્યદેવઃ કઃ આસીત? ઉત્તરમ, સત્યદેવઃ કાષાય વસ્ત્રધારી સંન્યાસી આસીત. પ્રશ્ન બે, ગાંધી મહોદયસ્ય ધ્યેયમ કિમ આસીત? ઉત્તરમ, લોકાનાં સેવા પ્રવૃત્તિઃ ઇતિ ગાંધી મહોદયસ્ય ધ્યેયમ આસીત. ત્રણ, જનાઃ કસ્ય સેવાં ન અંગીકુર્વન્તિ? ઉત્તરમ, જનાઃ કાષાય વસ્ત્રધારિણઃ સંન્યાસિનઃ સેવાં ન અંગીકુર્વન્તિ. ચાર, કસ્ય ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ? ઉત્તરમ, કાસાઈ વસ્ત્રાણામ ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ. પાંચ. સ્વામી સત્યદેવઃ કિમર્થમ સન્નદ્ધઃ અભવત? ઉત્તરમ સ્વામી સત્યદેવઃ કાસાઈ વસ્ત્રાણામ ત્યાગમ કૃત્વા સેવાકાર્યે આત્માनं યોજયિતુમ સન્નદ્ધઃ અભવત. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોલિખિતાનાની ક્રિયાપદાની વર્તમાન કાલસ્ય કૌંસમાં લટ લકારસ્ય રૂપત્વેન પરિવર્તયેત. આપેલા ક્રિયાપદોને વર્તમાન કાળના રૂપમાં ફેરવો. એક, પ્રારભત પ્રારભતે. બે, આગચ્છત આગચ્છતિ. ત્રણ, અકથયત કથયતિ. ચાર, ભવિષ્યન્તિ ભવન્તિ. પાંચ, અકુપ્યત કુપ્યતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ મૂકી પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કે, કેસામ, કીદૃશેન, કસ્ય, કહ, કથમ. એક, સત્યદેવસ્ય પ્રસ્તાવં ગાંધી મહોદયઃ સ્વીકૃતવાન. ઉત્તરમ સત્યદેવસ્ય પ્રસ્તાવં કઃ સ્વીકૃતવાન? બે, સંન્યાસીજનાઃ કાસાઈ વસ્ત્રાણિ પરિધારયન્તિ. ઉત્તરમ કે કાસાઈ વસ્ત્રાણિ પરિધારયન્તિ? ત્રણ, કેવલમ કાસાઈ વસ્ત્રાણાં ત્યાગમ કર્તુ વદામિ. ઉત્તરમ કેવલમ કેસામ ત્યાગમ કર્તુ વદામિ. ચાર, શૃણોતુ ભવાન સાવધાનેન મનસા. ઉત્તરમ શૃણોતુ ભવાન કીદૃશેન મનસા? પાંચ, તે ભવતઃ સેવાકાર્યં ન અંગીકરિષ્યન્તિ. ઉત્તરમ તે કસ્ય સેવા કાર્યમ ન અંગીકરિષ્યન્તિ? ત્યાર પછી પ્રશ્ન પાંચ, શબ્દરૂપેઃ રિક્ત સ્થાનાની પૂર્યત. શબ્દરૂપો મૂકી ખાલી જગ્યા પૂરો. અહીં એકવચન, દ્વિવચન અને બહુવચનના રૂપો મૂકી ખાલી જગ્યા પૂરીએ. એક, દિવસે એકવચનમાં છે, દિવસયોઃ દ્વિવચનનું રૂપ છે, દિવસેષુ એ બહુવચનનું રૂપ છે. તેવી જ રીતે બે, કાર્યરતસ્ય, કાર્યરતયોઃ, કાર્યરતનાનામ. ત્રણ, સ્વરેણ, સ્વરાભ્યામ, સ્વરેઃ. ચાર, ત્યાગેન, ત્યાગાભ્યામ, ત્યાગેઃ. ત્યાગાય, ત્યાગાભ્યામ, ત્યાગેભ્યઃ. ત્યાગાત, ત્યાગાભ્યામ, ત્યાગેભ્યઃ. પાંચ, દેશે, દેશયોઃ, દેશેષુ.
ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણાનુસારમ ધાતુરૂપાણામ પરિચયમ કાર્યત, એટલે કે ઉદાહરણ પ્રમાણે ધાતુરૂપોનો પરિચય આપો. અહીં ઉદાહરણ આપેલું છે મન્યે ધાતુરૂપ વર્તમાન કાલ એ કાલ છે, આત્મનેપદમ પદમ છે, ઉત્તમ પુરુષ એ પુરુષ જ, એકવચનમ એ વચનમ છે. તેવી જ રીતે એક ભવિષ્યંતી ધાતુરૂપ કાલ સામાન્ય ભવિષ્યકાલઃ પદમ પરસ્મૈપદમ પુરુષઃ અન્ય પુરુષઃ વચનમ બહુવચનમ. બે પ્રાચલત ધાતુરૂપ કાલ હસ્તન ભૂતકાલ પદમ પરસ્મૈપદમ પુરુષઃ અન્ય પુરુષઃ વચનમ એકવચનમ. ત્રણ અકથયત ધાતુરૂપ કાલ હસ્તન ભૂતકાલઃ પદમ પરસ્મૈપદમ પુરુષઃ અન્ય પુરુષઃ વચનમ એકવચનમ. ચાર ભવામી ધાતુરૂપ કાલઃ વર્તમાન કાલઃ પદમ પરસ્મૈપદમ પુરુષઃ ઉત્તમ પુરુષઃ વચનમ એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન સાત, પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની રચ્યાત, એટલે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય રચો. એક, એક દિવસ આશ્રમમાં આવ્યા. કૌંસમાં શબ્દ આપેલ છે એક દિવસ આશ્રમ આ પ્લસ ગમ. ઉત્તરમ એકસ્મિન દિવસે આશ્રમમ આગચ્છત. બે, કાર્યથી ખૂબ જ પ્રભાવિત હતા. કૌંસમાં શબ્દ આપેલ છે કાર્ય અતીવ પ્રભાવિત અસ. ઉત્તરમ કાર્યેણ અતીવ પ્રભાવિતઃ અભવત. ત્રણ, ત્યાગ કરવા માટે કેવી રીતે પ્રવૃત્ત થાવ? કૌંસમાં શબ્દ આપેલ છે ત્યાગ કૃ પ્લસ તુમ કથમ પ્રવૃત્ત ભૂ. ઉત્તરમ ત્યાગમ કર્તુમ કથમ પ્રવૃત્તઃ ભવામિ. ચાર, માત્ર કાસાઈ વસ્ત્રોનો ત્યાગ કરવા માટે કહું છું. કૌંસમાં શબ્દ આપેલ છે કેવલ કાસાઈ વસ્ત્ર ત્યાગ વદ. ઉત્તરમ કેવલમ કાસાઈ વસ્ત્રાણામ ત્યાગાય વદામિ. ત્યાર પછી પ્રશ્ન આઠ, કૃદંતમ પ્રકારમ લિખત. કૃદંતનો પ્રકાર લખો. એક, વિકીર્ય સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં લ્યબંત અવ્યયમ. બે, ભવિતુમ હેત્વર્થ કૃદંતમ કૌંસમાં તુમંત અવ્યયમ. ત્રણ, આદાય સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં લ્યબંત અવ્યયમ.
ચાર, છેતુમ હેત્વર્થ કૃદંતમ તુમંત અવ્યયમ. પાંચ, ધૃત્વા સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં ત્વાંત અવ્યયમ. ત્યાર પછી પ્રશ્ન નવ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પ્રશ્ન એક, સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? ઉત્તર, સાબરમતી આશ્રમમાં સ્વાતંત્ર્ય માટેના આંદોલનનો બધો વ્યવહાર ચાલતો હતો. બે, સ્વામી સત્યદેવ આશ્રમમાં પ્રવેશ શા માટે ઈચ્છતા હતા? ઉત્તર, સ્વામી સત્યદેવ ગાંધીજીના આઝાદી માટેના આંદોલનથી પ્રભાવિત અને પ્રસન્ન હતા. તેમને આઝાદી માટે ચાલતા આંદોલનમાં સેવા કાર્ય કરવાની ઈચ્છા હતી, એટલા માટે તેઓ સાબરમતી આશ્રમમાં પ્રવેશ ઈચ્છતા હતા. ગાંધીજીએ શાંત સ્વરે શું કહ્યું? ઉત્તર, ગાંધીજીએ શાંત સ્વરે સ્વામી સત્યદેવને કહ્યું, આપે જે કહ્યું તે સાચું છે, પણ આપ સંન્યાસનો ત્યાગ કરો એમ કહેવાનો મારો આશય નથી. હું ફક્ત ભગવા વસ્ત્રોનો ત્યાગ કરો એમ કહું છું. ચાર, સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે? ઉત્તર, ભગવા વસ્ત્ર ધારણ કરનારા સંન્યાસીઓને આપણા દેશના લોકો પૂજ્ય માને છે, એટલે તેઓ સંન્યાસીઓની સેવા કરવાની ભાવના રાખે છે. પાંચ, ગાંધીજીની વાત સાંભળીને છેવટે સ્વામી સત્યદેવે શું કહ્યું? ઉત્તર, ગાંધીજીની વાત સાંભળીને સ્વામી સત્યદેવનો સંશય તે જ ક્ષણે દૂર થયો. તેઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને ગાંધીજીના સેવા કાર્યમાં લાગી ગયા.